શામળિયાને કહેજો રે આટલો સંદેશો મારો, વાલમજીને કહેજો રે આટલો સંદેશો મારો. મથુરાના રાજા થયા, ગોપીઓને ભૂલી ગયા, આવા નતા ધાર્યા રે આટલો સંદેશો મારો. ગોકુળિયામાં ગમતું નથી, મથુરા અવાતું નથી, તારી યાદ આવે રે આટલો સંદેશો મારો. સાથે રમ્યા સાથે જમ્યા એ દિવસ તો કેમ ભૂલ્યો, આંખે આંસુ આવ્યા રે આટલો સંદેશો મારો. મંદિર સુના માળ સુના, ગાયોના ગોવાળ સુના, શ્રુની વજની વાટો રે આટલો સંદેશો મારો. ગાયો તારી ઝૂરી મરતી, મુખે તરણું લેતી નથી, શ્યામને સંભારે રે આટલો સંદેશો મારો. કુબજામાં મૌન મોયા, ગોપીઓને ભૂલી ગયા, રાધા તારી ઝૂરે રે આટલો સંદેશો મારો. ગોપીઓનો સાદ સુણી વેલા આવો વનમાળી, ગોકુળના ગિરધારી રે આટલો સંદેશો મારો. શામળિયાને કહેજો રે આટલો સંદેશો મારો, વાલમજીને કહેજો રે આટલો સંદેશો.